જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધે? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર મિત્રો આજે આપણું ગુડ મોર્નિંગ થાય છે લાતુરની અંદર. આપણું ગુડ મોર્નિંગ ક્યાં થાય મિત્રો, આપણે કંઈ ખબર જ ન હોય. આજે મિત્રો આપણે લાતુરની અંદર સવાર પડ્યું હોય, રાતે આવી ગયા હતા અને અત્યારે 8:30 વાગે મિત્રો હમણાં ઉઠ્યા છે. અને અહીંયા મિત્રો 9 વાગે સાહેબુ આવે પછી આપણે ગાડી લગાડવાની છે મિત્રો. અને આપણે ભરીએ છે પાવડર અને આપણે ભરીએ છે મિત્રો નંદુરબાનું પાવડર અહીંથી. આ છે મિત્રો સાંઈબાબા સુગર કારખાનું, અહીંથી આપણે નંદુરબાનું પાવડર ભરવાનું હોય મિત્રો. હવે ધીરે ધીરે સાહેબુ આવે છે, બધા હુતા હોય, રાતના ગયા હોય ઘરે, હવે ધીરે ધીરે આવવાનું ચાલુ થયું હોય મિત્રો. અને મસ્તીનો સુખનો સૂરજ ઉગતો આવે મિત્રો. અને અહીંયા આપણી ગાડી પડી છે અને આ ફેક્ટરી છે મિત્રો, એની સામે જ ગાડી છે આપણી. અને અહીંયા મિત્રો હેરડીને ટ્રેક્ટર, બાકી બકા ચીકી જ બોલે, બાકા ચીકી જ હેરડીને ટ્રેક્ટરને. ચાલો મિત્રો કન્ટિન્યુ. મિત્રો આપણી ગાડી છે ને ફેક્ટરીની અંદર લઈ લીધી છે ભરવા માટે. અને મિત્રો આ છે ખાંડની ફેક્ટરી. અને મિત્રો અહીંયાથી આપણે ઘર પાવડર ભરવાનું હોય. ને મિત્રો હેરડીના ટ્રેક્ટર જુઓ ખાલી. સામે મિત્રો જેક ઉપર છે ને ગાડી ઊંચી થાય અને હેરડી ખાલી કરે, વા સામે ટ્રેક્ટર ખાલી થાય. ને અહીંયા મિત્રો આપણે રિવર્સ ગાડી લગાડવાની છે આ પટે, આ પટેથી આપણે ઘર પાવડર ભરાવવાની હોય મિત્રો. એ જે કટ્ટા પડ્યા ને નીચે હું તમને બતાડું, એ આપણી ગાડીમાં ભરાશે મિત્રો ઘર પાવડર. જો આ પડ્યા એ કટ્ટા બધાય આ પટેથી. અને જો મિત્રો બાકી હેરડીને ટ્રેક્ટર હોય ને બાકી ખાંડ તો આમાં ક્યાં બનતી હોય મને નથી ખબર મિત્રો, આમાં ક્યાંક બનતી હે. બાકી આપણે તો આ ગોડાઉનના ખબર હે, હમણાં જ બન્યો હે મિત્રો, નવો જ લાગે છે હાવ. આ ફેક્ટરી છે ને હમણાં જ ચાલુ થઈ છે, મને એવું લાગે છે ફેક્ટરી. જોઈએ ને પછી તમે કોમેન્ટ કરી દીજો હમણાં ચાલુ થઈ કે કેટલોક ટાઈમ છે ચાલુ હોય, તમને ખબર હોય ને તો કોમેન્ટ કરી દીજો. બાબુભાઈ તમે ભૂલ્યા વિના કોમેન્ટ કરજો કામ હે. બાબુભાઈ કોમેન્ટ કરે ને હાસુ મિત્રો, એવું હાલે છે. હમણાં આપણી ગાડી ભરવાનું સ્ટાર્ટ થશે. તો હાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. ગાડી ફેક્ટરીની અંદર લઈ લીધી છે ને અહીંયાથી મિત્રો આપણે ગર પાવડર ભરવાનું હોય. અને આ હેરડીના ટ્રેક્ટર પડ્યા છે મિત્રો, બે ચાર અહીંયા પડ્યા છે, પછી ઓલી બાજુ પડ્યા છે. ને સામે જે મિત્રો ગાડી ઉલરલ દેખાય છે ને જેક ઉપર ખાલી કરે છે હેરડી. અને બાજુમાં મિત્રો ટ્રેક્ટર ખાલી થાય. અને પછી મારે ખ્યાલથી આમ અંદર જાય ને અંદર ગોડાઉનમાં મિત્રો ખાંડ બનતી હશે. ને હાલો મિત્રો હું તમને ઘર પાવડરના બાસકા દેખાડું કવડા કવડા છે શું છે મિત્રો. તો આ આપણી ગાડી લાખીએ રિવેસ. અને આ પડ્યા મિત્રો ઘર પાવડરના બાસકા છે. તો મિત્રો આ છે ઘર પાવડરના બાસકા. ને મિત્રો આ ઘર પાવડર જ છે મારે ખ્યાલથી, જો આ રહ્યું આ બધું એમાં દેખાય છે ઘર પાવડર છે. સામે મિત્રો આપણો માલ નીકળે છે. હવે આપણો માલ હમણાં નીકળી જાય એટલે આપણી ગાડી લગાડીએ ભરવા માટે. અને આ બાજુ મિત્રો ઘર પાવડરના થપ્પા લાગેલા પડ્યા. પણ આ બધો ગોડાઉન બંધ થાય ને પછી મિત્રો હાલે ને એવા હાટું. અને જો અહીંયા આપણી મહેબૂબાને રાખી છે, હવે ગયા એટલે મહેબૂબાને મારી દે ઠાઠું અને ભરવાનું કરી દે ચાલુ. અને મિત્રો આ ફેક્ટરી છે ને મારે ખ્યાલથી હમણાં જ બની છે, નવી હવી જ છે. તો જરૂરથી કોમેન્ટ કરી દીજો ફેક્ટરી હમણાં બની કે કેદુની ચાલુ હોય. બાબુભાઈ તમે કોમેન્ટ કરજો ફેક્ટરી કેદુની છે, અટકરેથી જોવીને કહેજો. મને તો હમણાંની લાગે છે કે હમણાં જ ખુલી છે.
તો હાલો મિત્રો, કન્ટિન્યુ. હે ને આપણી ગાડી ભરવાનું ચાલુ થઈ ગયું છે અને હવે સિંગલ સિંગલની મારે છે મિત્રો. પહેલાં તો આમાં સિંગલ સિંગલની લાઈન આવે, પછી એમાં કેટલું બોરીઓ આવે, શું પ્રમાણે છે બધું જોવે અને પછી પાછી ડબ્બા એમ મારતા જાય. પછી હેરિંગ હજી સિંગલને 1થી 2 આવી છે મિત્રો મારા ખ્યાલથી સામે. તો હવે મિત્રો સિંગલનું પૂરું, હવે પાછી અહીંથી મારી છે અને પાસે એક ગાડી ભરવા આવી છે મિત્રો વિશાખાપટ્ટનમનું. જો આપણી ગાડી ભરવાનું ચાલુ થઈ ગયું હવે આમ હેરિંગ લાઈન. માલ મિત્રો હજી તો શરૂઆત કરે છે નાખવાનું પટ્ટા ઉપર ધીરે ધીરે. હવે એના છૂટા છૂટ માલ આવે છે, બગડાટી બોલતો પટ્ટા ઉપર જોઈ લ્યો કેવી સ્પીડમાં આવે છે. આ બગડાટી બોલે છે મિત્રો પટ્ટા ઉપર વાંથી, સામેથી ત્રણ પટ્ટા છે મિત્રો, એક વાંથી નાખે એટલે આમ પડે, પાછો આથી પડે મિત્રો. હમણાં પહેલી થપ્પી તો લાગી જાય મિત્રો, ખબર નહીં પડે. આ તો માલની થોડીક સ્પીડ હે ને ધીરે હે, બાકી મજૂર મિત્રો આ હે ને સ્પીડ વાળી ના ફૂલ. બાકી કાલે હાંજી જેવા મજૂર હતા ને ભાઈ, હાવ તીતું કેવરા મેલી હતી મિત્રો એની તો. ને પાસે ગાડી પટનામનું ભરવા આવી, જોઈ લ્યો. હમણાં મિત્રો એક થપ્પી તો લાગી જાય, ખબર નહીં પડે કેવી રીતના લાગશે. હવે જો પટ્ટા ઉપર માલ મિત્રો બંધ થઈ ગયો, નતા આવતો. હવે પટ્ટો બંધ કરી દીધો, બીજું તો શું કરે મિત્રો. એમાં કઈ કાંડ થયો હે પટે, શું થયો હોય કઈ ખબર નથી પડતી. ઊંચો કરે છે મિત્રો પટ્ટો હજી, સામેથી ભાઈ હેન્ડલેથી ઊંચો કરે છે પટ્ટો અહીંયા. તો પેલા આપણી જ ગાડી ભરાશે મિત્રો. ચાલો કન્ટિન્યુ. ને નેકરી બગડાટી જ બોલે છે, એટલી ઘડી બે થપ્પીઓ લાગવા આવ્યું, જોઈ લ્યો. નેકરી બગડાટી જ બોલે મિત્રો. આણી ઓરિજિનલ બગડાટી મિત્રો, આણી કહેવાય આણી. જોઈ લ્યો બગડાટી આપણી કેવી બોલે છે, નજર કરો ખાલી મિત્રો. બે થપ્પી થવા આવી બગડાટીમાં, હવે આવે જ છે કન્ટિન્યુ, માલ ચાલુ છે ને. આમ જોઈ લ્યો, ઉડે તો જ આવો. આમાં માલ આવે જો મિત્રો, બાસ્કો આવ્યું ભાઈ ઉપર નાખીને વ્યા ગયા. આ પાસેની ગાડી મિત્રો ભરવાની છે, વિશાખાપટ્ટનમનું છે. આ તો હું મિત્રો ત્રીજી જાણ બોલી ગયો પટનમ પટનમ. મને એને એકદમ પટનમ જવું મિત્રો મારે, અને પટનમ જવાની ઈચ્છા છે, એટલે હું પટનમ પટનમ ઘણીએ ઘણીએ બોલું કે મારે પટનમ જવું.
अरे अच्छा फोन है, कौन सा फोन?
બપોરનો એક ને આપણી ગાડીમાં 3-4 થપ્પી મારીને હવે મિત્રો આપણી ગાડીમાં જે માલ ભરવાનો હોય ને એ માલ આડો પડ્યો છે ને આ માલ ને આ જે ગાડીમાં આ માલ ભરવાનો હોય ને એ માલ બારણે છે, તો પેલા એ માલ ભરે છે મિત્રો. અને આપણી ગાડી અહીંયા પડી જ છે એમને એમ લગાડેલ, ચારક થપ્પી જેવું ભરાણી છે. જોઈ લ્યો પટ્ટાની સ્પીડ ખાલી મિત્રો. હવે આપણે અંદર જવું હોય જ્યાં માલ બને છે ત્યાં. ચાલો મિત્રો, હવે હું પેલા અંદર જાઉં ને મળું પછી કન્ટિન્યુ. આપણે આવી ગયા છે અંદર જ્યાં આપણું ઘરનું પાવડર જે ભરાય એના મિત્રો પેકિંગ થાય એના ત્યાં. અને મિત્રો આવી રીતના ઘરનું પાવડર પેકિંગ થાય. ભૈયા પેકિંગ કરે. ભૈયા कैसे हो?
हेलो, बढ़िया है।
बढ़िया। ये माल कहाँ से आता है?
क्या
ये माल कहाँ से आता है? अंदर से।
अंदर से आता है उधर से?
तुम लोडे तुम ये भरते हो,
हाँ, पैकिंग के लिए करते हैं हम लोग। पैकिंग सिलाई काटा होता है इधर, काटा होता है उधर, सिलाई होता है इधर, पैकिंग करते हैं हम लोग।
इधर पे वजन होता है, फिर पट्टे में जाके गाड़ी में लोड होता है।
हाँ हाँ ठीक है। आप कहाँ से हो भाई?
हम गुजरात, I am for Gujarat.
हाँ ठीक है भाई। भाई देखिए इसको जो है ना, आप शेयर कीजिएगा इसका वीडियो। क्या नाम है भाई आपका?
मेरा नाम यूट्यूब पे है, यूट्यूब पे मेरा नाम Jay S village blog.
जाइए इसका ब्लॉग आईडी फॉलो कीजिए, लाइक कीजिए, सब्सक्राइब कीजिए।
ठीक है। गिरीश का गाना सुनोगे?
मेरा नाम क्रिश कश्यप है।
गिरीश का गाना सुनोगे?
सुनाओ सुनाओ सुनाओ। अरे वैसे बनाओ, वैसे बनाओ।
पूरा
सभी को बनाओ।
ખાલી તમે ગોડા અહીંનો મિત્રો ગોડાઉન જોવો તમે ખાલી. આમાં મિત્રો મશીનો કેટલા છે નજર કરો ખાલી, જ્યાં નજર પૂગે ત્યાં મશીન જ છે મિત્રો. ઉપર ધવાડા નીકળે છે, જોઈ લ્યો. જ્યાં નજર પૂગે ત્યાં મશીન હે મિત્રો. આ એટલી વસ્તુ મિત્રો અહીંની અંદર કામ આવતી હશે. આ બધા માલના થપ્પા છે અને આ બાજુ જેટલા મશીન હે ને મિત્રો એ બધા એક કામ આવતા હે. આ જીપમાં ખાંડ ને બનાવતા હે એવા મશીનો હે મિત્રો બધાય.
ચાલો મિત્રો, મળીએ હવે આગળ કન્ટિન્યુ. રહ્યા છે અત્યારે બપોર પછીના 2:30 અને આપણી ગાડી અડધી ભરાઈ ગઈ મિત્રો. આ 2 વાગ્યામાં કીક વાર હતી નાથી ચાલુ કરી દીધી મિત્રો ભરવાની. અડધી ગાડી ભરાઈ ગઈ, હજી અડધી બાકી છે ને ઓલી ગાડી એમને એમ રાખી દીધી અડધી. વારો આપણો હતો, પણ આપણે જે માલ નાખવાનો હતો ને આપણી ગાડીમાં એ માલ છે ને અંદર પીડ્યો હતો ને, એટલે પેલા ઓલી ગાડી ભરીને પછી આપણી ગાડી ભરાય. હજી બે ગાડી અહીંયા આવી ગઈ મિત્રો. આને હવે ગાડીઓ માથે ગાડીઓ જ આવે ભાઈ, મજૂર કમાઈ લેવાના છે આજ. મહેનત કરે એટલું જ મિત્રો, મહેનતનું ફળ તો મળવું જ જોઈએ ને આપણે. હું આ વિડીયો બનાવું તો હું એમને એમ તો નથી બનાવું, તો હું ડોલર છાપું ને. હજી આવ્યા નથી કઈ જાણે, આવી છે એટલે હું ફૂલ વિડીયો બનાવી, કેટલા આવ્યા હું હે બધું કહે મિત્રો તમને એક વિડીયોમાં. હવે તો હે ને ખાલી આપણી ગાડીમાં 4 થપ્પી જેવો માલ બાકી છે, 4 થપ્પી જેવું આવી જાય એટલે ભરાઈ જાય આપણી ગાડી મિત્રો. જોઈ લ્યો, અહીંયા હવે 4 થપ્પી જેવું રહ્યું છે. આ લાગે છે એના સિવાયની 4 થપ્પી છે મિત્રો, 2 ને 2 4 રહી છે, પાંચમી લાગે છે ને આમ તો આપણે ભરાઈ ગઈ છે હેરિંગ ને મિત્રો. બાસકાનો કલર જો, અડધામાં ધોરો ને અડધામાં આવો. બે ગાડી પાછી આવી ગઈ, એક ગાડી માં પડી છે ને મિત્રો. પટ્ટાથી માલ આવે છે હવે છૂટો છૂટ બગડાટી જ બોલે નીકળી હો આપણા માલને. આ બધો મિત્રો આપણો જ માલ આવે છે, પટ્ટે બગડાટી બોલે જો. તો હાલો મિત્રો, મળી આવે સીધી આપણી ગાડી ભરાઈ જાય પછી કન્ટિન્યુ. અત્યારે હે ને 3 વાગવા આવ્યા ને સવારની 10 વાગ્યાની ગાડી લગાડી, હજી મિત્રો 4 થપ્પી જેવું બાકી છે ને હજી અહીંથી વાં લગણ ભરી છે મિત્રો, હજી 4 થપ્પી રહી ગઈ છે. તો હજી મિત્રો એ ચાર થપ્પી ભરે, પાછી બે ગાડી આવી ગઈ, સોરી 3 ગાડી આવી ગઈ મિત્રો. હવે 3 ગાડી ભરવા આવી ગઈ છે ને બે ગાડી લાગેલી પડી છે પોઈન્ટ ઉપર. સામે હેરડીનું છે મિત્રો, સામે ટ્રેક્ટર બધા ખાલી કરે છે, ખેડૂ માણસો હોય હેરડી. હવે આપણી ગાડીમાં સેલી થપ્પી રહી છે, પછી આપણી ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ મિત્રો. આ સેલી થપ્પી રહી છે જે નાખે છે એ આવી જાય એટલે આપણી ગાડી ભરાઈ જાય મિત્રો હમણાં. હવે તો હવે પટોય પાસે છે એટલે વાંધો નથી, પાછી માલ છૂટો છૂટ આવે અને હવે તો ભરાવા આવે મિત્રો. સેલી થપ્પી રહી. આપણી ગાડી ભરાઈ ગઈ છે ને કાંટો બાટો કરાવી લીધો છે, નાળા કાલપત્રી બધું કમ્પ્લીટ કરી લીધું છે ને જોઈ લ્યો બાપના હમ સેમકે છે મિત્રો. 10 તોલાનું ઘણું લાગે ઘણું મિત્રો. અત્યારે તોલાનો ભાવ વધી ગયો, 1 લાખના ઉપર થઈ ગયો, એટલે તોલાનું નામ નથી લીધા જેવું. અને મિત્રો આપણે જે ઓલા ખરમાં પ્લાસ્ટિક નાખ્યું હતું ને એ નાખી દીધું અહીંયા પ્લાસ્ટિક. અને હવે મિત્રો સામેથી એના બિલટી આપી દઈએ ને આપણે, એટલે સામેથી માંથી બિલટી લઈ ને સામે ગેટ દેખાય ને હા આમ ગોલી ખાતા જઈએ, બિલટી આપે પછી નીકળીએ. તો હાલો મળીએ મિત્રો, હવે સીધા બિલ બિલ આવી જાય પછી. આવી ગયા સાંજના 6:30 જેવું ને આપણે લોડિંગ કરીને નીકળી ગયા છે. અને હવે આપણે મિત્રો અહીંથી કેચ થઈને સીધું બીડ જવાનું છે, તો એ રસ્તે જઈએ મિત્રો આપણે.
તો આ સિંગલ પટ્ટી રોડ છે મિત્રો. આ આટલા ઇલાકામાં ભાઈ ધ્યાન જ રાખવું પડે મિત્રો ચોરીનું. અને પાછા હેરડી વાળા ઉપર છે ઓવરલોડ કાં, ઓવરલોડ તો હોય જ એની, ઓવરલોડ તો કાં હોય મારે કેવું મિત્રો, એમાં કેવું તો કેવું કાં. આ હેરિંગ રોડ ઉપર હેરડી વાળા જ પથારી ફેરવે. જો આ ઓવરટેક કરે હેરડી વાળાને મિત્રો. આ બસ વાળા સોકડી મારેલી હોય. જય. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. એટલું વિડીયો સારો લાગ્યો તો એક લાઈક કરી નાખો, પછી જય શ્રી રામની કોમેન્ટ કરી નાખો અને પછી ફોલો કરી નાખો. હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે, તો બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.